હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો સરસ મજાનો સવાર થઈ ગયો. સવાર સવારમાં બધા છે ને કમ્પ્લીટ થઈ જશે ને તમારા બધાને છે ને સવાલ ભાઈ કોમેન્ટો એવી બધું આવજો ને, કારણ કે વાત જ પૂછોમાં, કારણ કે ભાઈ તમે થોડાક જમણ તા ગાયબ થઈ ગયેલા હતા ને કેમ વયા ગયેલા હતા અમને બધી ખબર છે. તો તમને બધાને ખબર હોય તો તમે છે ને પાકી કોમેન્ટ કરી દેજો, કાશી કોમેન્ટ કોઈ કરતા નહીં. ને આજમાં છે ને જરીક વાવાઝોડા રહેવું હતું ને વાવાઝોડા રહેવું, કારણ કે આ છે ને થોડા થોડા છે ને વરસાદે આવી ગયો, આમાં બધું પલળી ગયેલું છે, એટલે થોડો થોડો છે ને વરસાદ પણ આવી ગયેલો છે. ને આજે છે ને લગ્ન છે, એટલે લગ્નમાં જવાનું છે. તો બધા છે ને અમારા મહેમાને આવ્યા છે. જો જો આવવાય મીડિયો છે વરસાદ, કારણ કે છે ને આજે અમારે જવું છે લગ્નમાં. લગ્નમાં છે ને કોરાથી જઈ છે, પણ પલ્લી ન જઈ ને તો સારું. ને આજે છે ને મહેમાને પણ આવેલા છે આપણે ઘેરે. જો
હાય ફેમિલી,
વાહ વાહ, હાય ફેમિલી આવી જાઓ ભાઈ, કારણ કે જો ભાઈ આ ભાઈ છે ને આવ્યા છે ને એનો છોકરો પણ આવ્યો છે.
આવ્યા ને અમે પાછા. ના કે બબાઈ કીધે, બબાઈ કે બબાઈ.
આવડે? વાહ વાહ, બધું ફાવી ગયું છે હો, જવાન ફાવી ગયું છે. હવે અમારે છે ને લગ્નમાં જવું છે ને અમારા બેન ની બધા આવે છે ને આપણે ઘેરે તો ગાડીઓ જોઈ લ્યો. આ એક જો આ ગાડી આવી ગયું, આ કેટલું ગાડીયું પડ્યું આ, કારણ કે છે ને બીજું ગાડીઓ લઈને છે ને લગ્નમાં આવવાનું છે. અત્યારે છે ને વરસાદ આવવા માંડ્યો છે તો ઘડીક વાર છે ને ખમી જાય, કારણ કે જેવા તેવા છે ને ટીપા ખરે છે આમાં. ના ઓલા પણ છે ને વાદળું સડી ગયું છે જોરદાર, તો વાદળું સડી ગયું છે એટલે ઘડી ખમી જાય. એટલે લગ્નમાં પલ્લી જાય કે તો અહીંયા તો ઘર છે ના, ઘર હોય તે નોય હોય, કોઈક ગળવા દે તે નોય દે. ફેમિલી લગ્નમાં જવું છે પણ છે ને વરસાદનું આગમન વધતું જાય છે, એટલે અમારે બધા છે ને અહીંયા ઊભા છે. જો વાટ જોઈ જોઈને બધા ઊભા છે, કારણ કે વરસાદનું છે ને આગમન વધી ગયું છે. જો હજી એમનું છે ને જોરદાર હરોડ ફરોડ થાય છે, એટલા માટે છે ને જરી વાર ખમી જ જશે, કારણ કે ના દિન આવશે કે લોસા થઈ જશે કે નહીં ભાઈ?
સાચી વાત છે, વરસાદ બહુ ગૌરાવે ભાઈ.
બહુ ખબર હવે આ લગ્ન, હા એમ માણે લગ્ન લઈ લીધા ને વરસાદ આવી ગયો કે.
ચોમાસાની વાર છે પણ વરસાદ હજી વહેલો થઈ ગયો. આગળ લાડવા ખાવા જવાના તો પછી ડાળમાં પાણી ભળી જાય પછી મજા ન.
હા એવું થાય. હે
સાંજે સાટા સારું છે તો વરસાદ બહુ કરાવે.
એવું થાય.
ભાઈ આવશે ભાઈ, આવો જ ને ભાઈ.
હા તો અમારે છે ને ભાઈ અત્યારે જમવાનું બમવાનું છે ને બગડી જાય છે, કારણ કે વહેલા પોગી જાય તો વરસાદ તો આવતો આવશે, બાકી હમી પોગી જાય કે હમી ધીમા વગી ના રહી જશે કા બેન?
હા હો, દાળ ભાત વધે ને વરસાદ આવે તો
જવું ને? હા એમ દાળ ભાત વધી જાય.
ધક ધક તો ન ખાવું પડે એમ.
હા એવું હોય,
તો થાળીમાં પાણી ભરાઈ જાય, માંડવામાં પાણી ભરાઈ જાય.
હા એવું હોય. એટલે આવા લગ્ન છે ને ભાગે કોકના હોય, બાકી આજ શકે બે આવા લગ્ન કોઈને જોવા મળે નહીં, પણ આજ જોઈશું વરસાદ આવે કે તો ન થવાનું થાય, એટલા માટે છે ને જોઈશું આપણે નાજીને હું શું થાય છે એમ.
ભાગમાં હોય એના.
ફેમિલી તો ધીમે ધીમે છે ને સડાઈ કરી દીધી છે. મારા બા ત્યાં બા ભારો લઈને ત્યાં જાવ.
એ ભાઈ, આ છે ને બધી બેન દેર પરણાવા ગઈ તો હું આ રસ્તો વાટીને રાજુભાઈ ની વાહે દી દઉં એટલે નાખતો જાય એમ ઘરે.
હા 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 હવે ધીમે ધીમે છે ને નીકળી જાય, કારણ કે છે ને બધા એવા કમ્પ્લીટ થઈ ગયા છે ને વરસાદ આવે તો ભલે આવતો. જો આ બધા કાટા થઈ ગયા છે તો જાય. આમાં જો નાગજીભાઈ ની બધા આવી ગયા છે.
હાલો હાલો, સાંજ જમાડવાનું મોડું છે.
ફેમિલી તો જાન પોકી ગઈ છે ને અમે છે ને હવે પેટ પૂજા કરવા ભાગ્યા છીએ, કારણ કે અમારે બધી પાર્ટી છે ને બધા ભાઈ હાલ્યા આવે ને એ પેટ પૂજા કરવા વાળી છે. નાગજીભાઈ કેમ લાગ્યું તમને?
ભૂખ લાગી, ખાવું છે.
ભૂખ લાગી ને આમ જો આ બધો ગારો ગારો થઈ ગયો છે. આ ટપ ટપ એમાં છે ને આ પહેલી વાર આપણે લગ્ન જોયા ભાઈ. તમે નાગજીભાઈ?
બહુ મજા આવી ગયેલા ભાઈ લગ્ન.
તમામાં રસ બચ હોય તો હમણાં ક્યાં
હા, રસ બસ હોય તો ખીસી ડાયરીમાં પાણી પડે.
ડાળમાં. હા, વરસાદ ચાલુ છે ને, ડાળમાં પાણી.
હા, કારણ કે છે ને ભાઈ જમવાનું તો આવી ગયું છે. આમાં છે ને માથે ટીપા ખરે છે. કામ મુકેશભાઈ
હા હો, માથે ટીપા પડે છે. આજ વરસાદ એવો, આ ભાઈબંધને શું કે લગ્ન યાદ રહી જાય એમ.
એવું છે તો આ બધા બેઠા કેમ જો આમ બેઠા.
હા, બેહવું પડે એમ છે એટલે ભાઈ, મજબૂરી એવી છે.
હા હા, પલોઠી વાળી.
મેં તો પલોઠી વાળી નીચે બ્લોક છે એને હેઠે.
વાહ વાહ, ઉતાવળ રાખો ને, વરસાદ આવી જાય.
બસ ખાઈ લીધું, બસ ખાઈ લીધું.
હે, વરસાદ આવશે યાર. હા, તો ઉતાવળ રાખો, વરસાદ આવશે.
વરસાદ નો આવે કઈ હવે.
આમ ભાડા કોને?
નો ના પાડી દીધી મેં ફોન કર્યો આગળ, આજને પાણી સારું રવાઈ ગયો એમ.
વાહ વાહ, હા હા. ફેમિલી તો મસ્ત મસ્ત છે ને જમી લીધું છે ને હવે જવું છે ઘેરે. આવું ભાઈ તમારે?
અમે ઘડીક રહી ભાઈ, અમારે રહેવું પડે ને, અમારે રહેવું પડે થોડીક વાર.
હે, રહેવું પડે. હા, કારણ કે છે ને દિનેશભાઈ છે ને આપણે એનો ભાઈ છે. કાં કેમ લાગ્યું લગ્નમાં?
હા, લગ્નમાં મોજ હો ભાઈ.
લગ્નમાં વરસાદ
હા, વરસાદ આવ્યો અમારે તો.
વરસાદ
વરસાદ વરસાદ નીકળ્યો, માંડવામાં પાણી પડે.
હા, હાલો તો ભાઈ અમારે છે ને ભાગવું છે. દિનેશભાઈ તમારે આવું છે?
આવું હાલો.
ફેમિલી ફાઇનલી છે ને આપણે ઘેરે બી આવ્યા છીએ, કારણ કે છે ને પલતા પલતા આવ્યા છીએ, કારણ કે વરસાદ એવો આવી ગયો ને લગ્નમાં, એટલે છે ને પલતા પલતા આવી ગયા છે ને ઘેરે આવ્યા ને તો ઘેરે વધારે વરસાદ છે. જો હજી ધારવાડિયું છે ને સલ્લું જ છે, કારણ કે વરસાદ છે ને બહુ હેરાન કરી દીધા ને અત્યારે છે ને મને ફૂલે ફૂલ ટાઈટ હોય છે. કારો કે ભાઈ અમારે હારે છે ને મહેમાન ને બે મન બધા હતા, પણ એ હજી કોઈ આવ્યું નહીં, પણ આપણે બી આવ્યા છીએ. આ કુતરા ભાઈ હાલો જતા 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 લે. ફેમિલી અત્યારે છે ને ફૂલે ફૂલ વાવાઝોડું થયેલું થઈ ગયું છે, કારણ કે છે ને જો આ બધું ખેદાન મેદાન કરીને આવ્યું છે ને આમાં બધે કચરો બસરો બધું જોરદાર થઈ ગયું ને પવન તો જોવો તમે એકવાર, ફૂલે ફૂલ વાવાઝોડું ચાલુ થઈ ગયું છે ને. આ અત્યારે છે ને મારી ઘેરે છે ને હું ને મારા પપ્પા, તો અહીં મારા પપ્પા ખાય છે ને અમે બાપ દીકરો બેસ છે એ ઘેરે, ને બીજા બધા બહાર ગયેલા છે, એ બધાનું શું થાય છે એ મને અત્યારે છે ને બળતરા થવા માંડી છે. ને અત્યારે તો આ હા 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 બહુ વાવાઝોડું શરૂ થઈ ગયું. હે વાહ, બહુ ઉડે છે ને આમાં છે ને બધા જો અંધાધૂંધ ચાલુ થઈ ગયું. જોઈ ભયાનક વાવાઝોડું થઈ ગયું શરૂ. વધારે છે ને આંબાલાલની આગળ છે ને ઓલા પણ જો ગુંદે છે પડી ગયું. ઓલા પણ જો આ બધા ઝાડવાન બાડવાન બધું છે ને પાડી દીધું છે. તો હું છે ને ઘરમાં જઈને બેહી દઉં, કારણ કે મને લાગે છે બીક. ફેમિલી તો વાવાઝોડું છે ને નનકું એવું આવ્યું હું ને અત્યારે છે ને હાવ પવન બેસી ગયો છે ને આ બાજુ રસકાનું બસકાનું બધું ઉભરાવી દીધું, જમીન હેરો કરી દીધું, આવું થઈ ગયું. ને ઓલી વાયર હતી ને એ વાયર તો હાવ પાડી દીધી છે, કેવું થઈ ગયું છે. ને હજી છે ને આ બાજુ વીજળીના બીજળીના ના ને ભડાકા ને એવું થાય છે. ને અમારે ઘેરે છે ને માણસો બધા બહાર ગયેલા હતા ને એ હવે આવી ગયા છે, તો જાય ઘેરે. તમે લગ્નમાં કેવું રહ્યું?
લગ્નમાં ભાઈ વાત પૂછવામાં
વાવાઝોડું આવ્યું તેવા તમે ત્યાં હતા?
ને વરસાદ ને ડાળ બે ભેગી થઈ જઈને પી ગયા.
હે
જીકીને આવ્યા.
વાવાઝોડું તેવા ત્યાં હતા?
વાવાઝોડું હતું તે અમે અમારો માસીને કર્યા હતા.
ઈવડા છે ને માચીને ઘેરે હતા ને હું છે ને એટીએમ છે ને વાવાઝોડું સલું છું ને આમ જેવો તો પવન નીકળાઈ રહ્યો ને તો હું પોગી ગયો અહીં ઘેરે. પણ એ ભાઈ પવન ઉડતો પણ ઘરમાં જ ગળી ગયો ગાય એમાં, કારણ કે બહાર તો છે ને ભડે રાટી બોલતી. તમે ત્યાં હતા ભાઈ?
હું પાટી.
વાહ વાહ, તમને નીડું
નડે તો ખરું ને, પાટી ગાડી લઈને આવતો ને ચલું થઈ ગયું.
તમને બીક કેવીક લાગી?
બે કાંઈ ના લાગ્યું મને, એમ હતું કે ઉડી જાય, પકડી રાખ્યું છે, ગયું.
નહીં? અહીંયા છે ને હું અહીંયા આવ્યો ને તે મને એમ હતું કે આ બધું આ સાપરું બાપરું છે ને ભેહું ઢાળ્યું બાળ્યું એ બધું આજ પૂરું થઈ જાય. આખું ઉસીને ઘરમાં જઈને સૂઈ ગયો, કારણ કે પવન જ એવો લાગતો હો કે એટલે પછી છે ને હું કહું એને આડું ન જવાય, કારણ કે આપણે ઉડી જાય ને. અત્યારે છે ને વીજળી બીજળી છે ને એ બહાર છે ને ભડાકા બોલે છે, આમાં બધે ક્યારેક ક્યારેક છે ને ભડાકા બોલી જાય છે. તો અત્યારે છે ને હજી કઈ નક્કી ન કહેવાય કેવા આવે એ. જો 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 જેવો તેવો છે ને હરોડ ફરોડ તો થાય જ છે, તો આનું કઈ નક્કી ન હોય કેવા સલું થઈ જાય એમ. વાવાઝોડું આવ્યું બા?
વાવાઝોડું આવ્યું, હું વાત કરીમાં.
હે એવું બધું વાવાઝોડું આવી
હા હા, તમે એના લગ્નમાં ગયા ને હું ખીર ખાવા ગઈ તા.
ગયું?
મારે તો આવી ગયું વાવાઝોડું.
આવી ગયા.
હું મહેમાન જમવા બેઠા ને બહાટી આવ્યો, લીમડાના નો આંબાના ને પાંદડા
અમારા બેન કેવો વાંધો
વાંધો આવ્યો અમારે બહુ.
એમ
તો હવે ઘરે જાવું ને હલવાઈને બેઠા અહીંયા.
એવું છે.
તો કેમ જાવ, બીક લાગે વાવાઝોડાની.
મારા બા છે ને શ્રીમંતમાં ગયેલા હતા કા બા?
હા ભાઈ, હું અમારા ગુરુદેવ હતા એને ઘરે એના શરીરમાં હતો.
હા, એ બધા છે ને શ્રીમંતમાં ગયેલા હતા, અમે લગ્નમાં ગયેલા હતા. પણ અમે છે ને જરીક વહેલા આવી ગયા, કારણ કે છે ને માણસ જાન ડાયરેક્ટ વહી ગઈ ને એટલે ડાયરેક્ટ જમવાની વ્યવસ્થા કરી લીધી આપણે, કારણ કે પછી છે ને વારો ન આવે, કારણ કે હામટો પબ્લિક હોય કે એટલે જરીક ક્યાવર આવે, એટલે ડાયરેક્ટ છે કે જમવા બેસી ગયા જમવા. ફેમિલી તો સાંજ પડી ગઈ છે ને અમારે છે ને મહેમાન આવેલા હતા ને મહેમાન તો છે ને આજ હલવાઈ ગયા છે. હા ભાઈ,
હા, પૂરે પૂરા હલવાઈ જશે.
હા, કારણ કે વાવાઝોડો ને વરસાદ ને આવી ગયો કે એટલે હલવાઈ ગયો.
એક વાર પલ્લીને પાછા કપડા બદલાઈ નહીં એટલે.
હા, કારણ કે અમે બે છે ને ગામમાં ગયેલા હતા માવા લેવા, તો પલ્લી ગયા ને એટલે નાયા છે ને મને લાગી ટાઈટ થઈ. મારા બાપાનો કોટ હતો, એ કોટ પહેરી લીધો છે ને મહેમાન છે ને તો અહીં બધા બેઠા છે.
આ બેનની તો આજે હલવાઈ ગયા, ઠરી ગયા છે.
ઠરી જા, હલવા જા.
હા, હલવાઈ ગયા છે. અમારા બાદ ભંજી.
એટલે પછી આ દનિયાના ફઈ ગયા હરખા જ આવ્યા કે?
હા, એ હરખા જ આવ્યા તો ગણેશ છે મારા બાની. ને હવે છે ને ભાઈ આપણે આજનો વીડિયો છે ને અહીંયા સુધી, કારણ કે આ વિડીયોનો કેદી આવે એનું કંઈ નક્કી નથી, કારણ કે આ વાવાઝોડું અડી ગયું છે એટલે ચાર્જિંગ હતું એટલે વીડિયો તો બનાવી નાખ્યો છે, પણ લેટે નથી ને સિમ કાર્ડ છે ને બંધ છે, એટલે તમે આગળ પાછળ થાય છે.
900 સી.
ને આપણા અત્યારે ટાઈમસરમાં પ્રમાણે છે ને વીડિયો તો આવતા નહીં, પણ આપણા રેગ્યુલર વીડિયો આવતા રહે, કારણ કે એનું કારણ છે કે હમણાં આપણે છે ને બધું સસ્પેન્ડ છે ને એ થોડું થોડું ખુલશે, કારણ કે તમે સવારમાં કોમેન્ટ કરતા ને એ કોમેન્ટ પાકી કોમેન્ટ કરી દેજો, આપણે છે ને આગલા વિડીયોમાં એનો જવાબ આપી દઈશું ને તમને એની બધી ખબર પડી જશે, કારણ કે હું કારણે આપણે હતું બધું એ કારણની તમને બધું રિયાસસ કહી દઈ તમને. એટલે આજનો વીડિયો છે ને અહીંયા સુધી. વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.